કચ્છ જિલ્લા ભાજપ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારરોપણ કરાયું.
આજે સમગ્ર ભારત દેશમાં ઠેર ઠેર સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ આપણા ભારત દેશના સંવિધાનને 75 વર્ષ પૂર્ણ થયા છે. તે અવસરે સંવિધાનના રચયિતા બાબા સાહેબ આંબેડકરને ઠેર ઠેર વંદન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજ રોજ ભુજ શહેર મધ્યે પણ બાર એસોસિએશન તેમજ તમામ વકીલ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા અને આ તકે તેમના દ્વારા કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એડવોકેટ વાલજી મહેશ્વરી સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આજે ભારતની જે લોકશાહી બચી છે તે ફક્ત ને ફક્ત બાબા સાહેબ આંબેડકર દ્વારા રચેલા સંવિધાનના કારણે જ બચી છે અને આજે ભારત વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ સંવિધાન ધરાવતો દેશ બન્યો છે. ત્યારે આ વિશે વધુ માહિતી સાંભળીએ તેમના શબ્દોમાં.
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. મારું નામ એડવોકેટ વાલજી મહેશ્વરી માધાપર અને સાથે ભુજના એસસી એડવોકેટ. આજરોજ બંધારણ દિવસ નિમિત્તે બંધારણના રચયિતા, મહામાનવ, વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ અને તત્કાલીન ભારતમાં સાત જણા જેટલા ભણેલા હતા એમાંથી ભારતમાં ફર્સ્ટ અને વિશ્વના સાત જણામાંથી ડૉક્ટર ભીમરાવ આંબેડકર, જે ભારતના પ્રથમ લો મિનિસ્ટર અને ભારતના સૌથી લાંબા અને લિખિત બંધારણના ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન અને રચયિતાને આજે અમે બંધારણ નિમિત્તે એમના વારસદાર કહેવાય એવા એડવોકેટ્સ એ અમે આજે યાદ કરીએ છીએ અને બાબા સાહેબના ચરણોમાં અમે નતમસ્તક કરેલા આવ્યા છીએ. અને આ મહાન બંધારણને કારણે જ લોકશાહી ટકી રહી છે અને અમે પણ આ કોટ પહેરી અને અહીંયા લોકશાહીનું જતન કરી રહ્યા છીએ. એ ડૉક્ટર બાબા સાહેબની પોતાની જ દેન છે અને આ ઋણ ભારત પણ ક્યારેય ભૂલશે નહીં. અને વિશ્વમાં સૌથી વધારે દેશમાં બાબા સાહેબની સ્ટેચ્યુ છે અને આંબેડકર સાહેબ એક વિચારધારા હતા. આંબેડકર કોઈ વ્યક્તિ નહોતા, એ મહાન અર્થશાસ્ત્રી હતા, તત્વચિંતક હતા, ગરીબોના બેલી હતા, જેમણે મહિલાઓ માટે, મિલ મજૂરો માટે, પદદલિતો માટે અને દરેક ક્ષેત્રમાં હક અને અધિકારો માટે વંચિતો અને બ્રોકન મેનો માટે એમના જીવન પર્યંત વિદ્યાર્થી રહ્યા હતા. અને બાબા સાહેબ એમનો ટૂંકમાં ખાલી ડિગ્રી કહીએ તો BA, LLB, LLM, DSc, D literature, bar at law એટલી ડિગ્રી હતી અને બાબા સાહેબ જીવન પર્યંત વિદ્યાર્થી જ રહ્યા હતા. અને 1956 ગુરુવારના દિવસે 6ઠ્ઠી ડિસેમ્બરના તેઓ મહાપરિનિર્વાણ થયો અને બાબા સાહેબ એની વિચારધારા કાયમી ભારત અને વિશ્વમાં જીવંત રહેશે. અને અમે અધિવક્તાઓ અને સાથે સાથે પધારેલી વિવિધ ટ્રસ્ટો, સમાજો, સામાજિક સંસ્થાઓ આજે હાજર છે અને બાબા સાહેબના આ ઋણ જિંદગીમાં ક્યારે ભારત ભૂલશે નહીં, વિશ્વ ભૂલશે નહીં. એના માટે અમે આજે બાબા સાહેબને અંજલિ આપીએ છીએ ને અધિવક્તાઓ અને સાથે સંસ્થાઓ એને યાદ કરીએ છીએ. જય ભીમ!
જય ભીમ!
જય ભીમ!
જય ભીમ!
બાબા સાહેબ અમર રહો!